તાપી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ ટીમે રજનીકાંતના મૂવી થલાઈવર એકસો એકોતેર તથા અલગ અલગ આવનાર લેટેસ્ટ બોલિવૂડ ફિલ્મમાં રોલ આપવાની લાલચ આપી ફરિયાદી પાસે ફિલ્મમાં કાસ્ટ થવા માટે અલગ અલગ બનાવટી કોન્ટ્રાક્ટરો પેટે નાણાં મેળવી સુરેશકુમાર કાસ્ટિંગના નામથી ફ્રોડ કરનાર અને દેશભરના અલગ અલગ રાજ્યોના દસ જેટલા ગુનાઓમાં વોન્ટેડ સાયબર ઠગને પકડી પાડ્યો છે. તાપી જિલ્લામાં એક દીકરીને રજનીકાંતના મૂવી થલાઈવર એકસો એકોતેર મૂવીના ચાઇલ્ડ એક્ટર તરીકેનું કામ આપવાની લાલચ આપી વિશ્વાસમાં લેવા માટે બનાવટી કોન્ટ્રાક્ટ તેમજ કોર્ટના ખોટા સ્ટેમ્પ ડ્યુટી લેટરો તથા વિમાન યાત્રાની ટિકિટો મોકલી આપી. વોટ્સએપ વિડીયો કોલ તથા ઓડિયો કોલમાં વાતચીત કરી બેંકના ક્યુઆર કોડના સ્કેન મોકલી બેંક એકાઉન્ટોમાં અલગ અલગ ટ્રાન્ઝેક્શનો મારફતે કુલ અગિયાર લાખ રૂપિયાની સુરેશકુમારનું નામ ધારણ કરી અજાણ્યા ઈસમે છેતરપિંડી કરી હતી. જે બસ સાયબર ક્રાઇમ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી આરોપીને વેરીફાઈ કરી આરોપી હર્ષદ આનંદ સપકાલની અટકાયત કરી તેમજ આ આરોપી અલગ અલગ રાજ્યના દસ જેટલા ગુનાઓમાં પણ વોન્ટેડ હોવાનું જાણવા મળેલ છે. ત્યારે આ અંગે ડીવાયએસપી દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે.
રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ અત્રેના જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ચારસો છાસઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, ચારસો વીસ, ચારસો ઓગણીસ તથા IT એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આ કામના ફરિયાદીની દીકરીને રજનીકાંતની મૂવી થલાઈવા વન સેવન વનમાં ચાઇલ્ડ એક્ટર તરીકેના કામ કરવાની લાલચ આપવામાં આવેલી અને આ લાલચ અનુસંધાને તેમની પાસેથી કોર્ટના ખોટા સ્ટેમ્પ ડ્યુટી લેટર, વિમાન યાત્રાની ટિકિટો મોકલી તથા જુદા જુદા વોટ્સઅપ કોલ અને વિડીયો કોલથી અને આ ઉપરાંત બેંકના ક્યુઆર કોડ મોકલી વિશ્વાસ અને ભરોસો આપતા આ કામના ફરિયાદીશ્રીએ કુલ અગિયાર લાખ ચોરાણું હજાર ચોપન રૂપિયાની રકમ આ કામના આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલી અને સદર ગુનો દાખલ કર્યા બાદ આઈપી એડ્રેસ તથા અન્ય ટેકનિકલ એનાલિસિસને આધારે પૂર્ણ તપાસ કરી, ઇન્ટરનેટ એડ્રેસ વેરીફાઈ કરી અત્રેના જિલ્લાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આહિર તથા સાથેના પીએસઆઈ ડીઆર ભથવાર અને પીએસઆઈ કે આર પટેલ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ લાભુભાઈની ટીમ બનાવી ઉત્તર પ્રદેશ તથા મધ્યપ્રદેશ રાજ્ય ખાતે મોકલવામાં આવેલ અને સદર ટીમને મધ્યપ્રદેશ ખાતે સફળતા મળતા આ કામના આરોપી હર્ષદ આનંદપાલ સપકાલ, રહેવાસી નાસિકની ધરપકડ કરવામાં આવેલી છે. સદર ગુનાના કામના આરોપીની ધરપકડ કરી અત્રે રિમાન્ડ ઉપર છે, જેની તપાસ ચાલુ છે. આ કામના આરોપીની મોડસ ઓપરેન્ડી જોવામાં આવે તો સદર આરોપીએ પોતે સુરેશ કુમાર બનીને આ કામના ફરિયાદીશ્રીને કોલ કરેલ છે અને આ સિવાય ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવેલી હકીકત જોતા આ કામના આરોપીએ સુરેશ કુમાર ઉપરાંત પિયુષ શર્મા, હર્ષ નાગપાલ, હર્ષ નાગપાલ, પ્રિતેશ જૈન જેવી જુદા જુદા નામોથી પોતે કાસ્ટિંગનું કામ કરતા હોય તેવી ઓળખ ઓળખ આ કામના જે ભોગ બનનાર છે એમને આપેલ છે. એમનું અસલ નામ હર્ષદ આનંદ સપકાળ છે. આ કામના જે આરોપી છે એ કુલ દસ ગુનામાં વોન્ટેડ છે, જે પૈકી રાજસ્થાન, કર્ણાટક, મધ્યપ્રદેશ તથા મહારાષ્ટ્ર રાજ્યોનો સમાવેશ થાય છે. આ દસ દસે દસ રાજ્યોને એની જાણ કરવામાં આવશે. આ સિવાય આ કામના આરોપી વિરુદ્ધમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ આઠ ફરિયાદો દાખલ થયેલી છે અને જેની તપાસ પણ ચાલુ છે. આરોપીનો પોતાનો ગુનાહિત ઇતિહાસ જોવામાં આવે તો આ કામના જે આરોપી છે એની અગાઉ છ ગુનામાં ધરપકડ થઈ ગયેલ છે. આ ગુના મહદઅંશે મહારાષ્ટ્ર રાજ્યના છે, જેમાં એની ધરપકડ થયેલી છે અને આ સિવાય આ કામના આરોપીઓએ બીજા છ ગુના જે મહારાષ્ટ્રમાં આચરેલા છે અને જે રજીસ્ટર્ડ થઈ ગયેલા છે એની કબૂલાત તપાસ દરમિયાન કરેલ છે. આ કામના આરોપીની મોડસ ઓપરન્ડી અનુસંધાને ડિટેલમાં જણાવું તો આ કામના આરોપીએ જુદા જુદા ન્યૂઝપેપર જેવા કે Times of India, Hindustan Metro, Filmi Beat, A N I News વગેરે ઉપર જાહેરાતો કરી અને આ ફ્રોડ કરેલ હોવાનું તપાસ દરમિયાન ફરીદ થયેલ છે અને આ કામના આરોપીઓને લગતી માહિતી જુદા જુદા ન્યૂઝના પાને પણ મળી આવેલ છે. આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આહિર, પીએસઆઈ શ્રી કે આર પટેલ તથા ડીઆર ભથવા તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ લાભીભાઈ નાઓએ પ્રશંસનીય કામગીરી કરેલ છે. ભાઈ, પૂછવું છે? ભાઈ, બોલો, ચલો. આખું નામ આપી દઉં.